નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ધૂમકેતુની એક ખૂબ સુરત સામાજિક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે પરિવર્તન. વાર્તાનો પ્રારંભ કિશોરીલાલ નામનો યુવક ચૂલા પર ચા બનાવે છે અને ધુમાડાથી પૂરી ઓરડી ભરાઈ જાય છે. પ્રથમ વખત ચા બનાવતો હોવાથી અને ધુમાડો થયો હોવાથી તેની આંખોમાં પાણી આવે છે. અચાનક પેપરવાળો પેપર દરવાજામાંથી અંદર સરકાવે છે અને પેપરના પ્રથમ પાના પરની જાહેરાત જાહેરાત આવતો રહે ભાઈ, આવતો રહે, તને કોઈ લડશે નહીં, પૈસા જોતા હોય તો મંગાવજે. જાહેરાત વાંચી કિશોરીલાલ મનોમન બોલ્યો, તમ તમારે જાહેર ખબર આપ્યા કરો ભાઈ, એ આવવાનો નથી. સંકલ્પ કરીને નીકળ્યો છું. રોજની ટકટક, તે આમ કર્યું, તે તેમ કર્યું, પળી દૂધ ઢોળાયું તેમાં ત્રણ ધોલ પડી અને હવે જાહેર ખબર આપ્યા કરો છો? હા. કિશોરીલાલ ઘેરથી ભાગ્યો હતો. તેણે મનમાં નિશ્ચય કર્યો કે હવે બેરિસ્ટર બનીને જ બાપને મળવું. શહેરમાં ભટકી ભટકીને એક નાની ઓરડી મળી, તેમાં પ્રથમ વખત ચા બનાવતો હતો. ત્યાં અચાનક દરવાજા પર કોઈને ઊભેલા જોયા. તે હતા તેના પડોશી. તેમના હાથમાં એક લોટી હતી અને કિશોરીલાલ માટે ચા લાવેલા હતા. તેમણે કહ્યું, આમાં ચા છે તમારા માટે, તમારે હવે ચૂલાની વેઠ કરવી નહીં, રોજ અમારી ચા સાથે તમારી ચા પણ બની જશે. કિશોરીલાલે હા ના કરી પણ તે માન્યા નહીં. થોડા દિવસ પછી કિશોરીલાલ ઓરડીમાં સ્થિર થયા. પોતાનું કામ અને રસોઈ જાતે કરતા અને એક જગ્યા પર ટ્યુશન પણ મળી ગયું. એક વખત પેપરમાં ફરી એ જ જાહેરાત આવી. જાહેરાત વાંચ્યા પછી મોટા અવાજે ગુસ્સામાં કંઈક ઘૂઘવાટમાં જરા મોટેથી બોલ્યો, હવે ભલે ગમે તેટલી જાહેર ખબર આપે પણ હું જવાનો નથી. પણ આ શબ્દો જરા મોટેથી બોલાયા હતા અને પડોશી હરિપ્રસાદે આ શબ્દો સાંભળ્યા. કશું બોલ્યા નહીં પણ સમજી ગયા કે છોકરો ભાગીને આવેલો છે. ઘરે જઈ પેપરમાં તેમણે જાહેરાત વાંચી અને તેમની આંખમાં આંસુ આવી ગયા. આ આંસુ તેમના પત્ની લલિતાબેને જોયા જોઈ લીધા અને પૂછ્યું, પેપરમાં એવું શું આવ્યું કે આંખમાં આંસુ આવી ગયા? હરિપ્રસાદે કહ્યું, આપણી જ વાત છે. તેઓ વધારે બોલી શક્યા નહીં પણ છાપું તેમના પત્ની તરફ ધર્યું. લલિતાબહેન જાહેર ખબર વાંચી ભૂતકાળની યાદમાં ખોવાયા. તેમણે સોળ સત્તર વર્ષનો દીકરો પણ ઘરેથી ભાગી ગયેલ.
અને પત્તો લાગ્યો ન હતો. બંને પતિ પત્ની આંસુ સારવા લાગ્યા. કિશોરીલાલને લાગ્યું પોતાની વાત હરિપ્રસાદ સાંભળી ગયા એટલે કોઈને કહ્યા વગર રૂમ બદલાવી બીજે રહેવા જતો રહ્યો અને તેનું દુઃખ હરિપ્રસાદ અને લલિતાબેનને હતું. તેઓ હરિપ્રસાદને પૂછતા, કિશોરીલાલની ભાળ મળી કે? અને એક દિવસ કિશોરીલાલની ભાળ મળતા લલિતાબેન ખુદ તેને મળવા ગયા. દરવાજે ટકોર કરતા બીમાર કિશોરીલાલે દરવાજો ખોલ્યો. લલિતાબેને તેના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, તું માંદો છે, અમને કહેરાવ્યું પણ નહીં. હવે હું જ તને રાંધી આપીશ. કિશોરીલાલને પ્રથમ વખત આવો પ્રેમ મળતા તે ગદગદ થઈ ગયો. તારા જેવડો જ મારો દીકરો ઘરેથી ભાગી ગયેલ અને અમે બંને પતિ પત્ની તેના વિરહમાં ઝૂરીએ છીએ. આવી રીતે તારા માતા પિતા પણ ઝૂરતા હશે. ચાલ, આપણે તારા ઘરે જઈએ. કિશોરીલાલ પહેલાં આનાકાની કરી પછી લલિતાબેન સાથે ઘરે જવા તૈયાર થાય છે. તો મિત્રો, આજના બાળકો પણ આવી ભૂલો કરતા હોય છે. માતા પિતા ખૂબ દુઃખી થાય છે. માતા પિતા કંઈ પણ કહે તો આવા પગલાં ભરતા હોય છે. તો આવા બાળકોને મારી શીખ છે. આ વાર્તા ઉપરથી પણ એમને શીખ લેવા જેવી છે કે માતા પિતા ક્યારેય પણ બાળકોને દુઃખી કરવા માગતા નથી. જે કંઈ કરે છે તે તેમના ભલા માટે કરે છે, એટલે આવા પગલાં ન ભરવા જોઈએ. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે ફરી જ મળીશું આવા એક વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ ખુશ રહો. ધન્યવાદ.